દોસ્તો, my new બ્લોગમાં સ્વાગત છે ભૂપડી સાથે સિદ્ધપુર. બરાબર, આજે મેં થોડું આપણું ડેટા થોડું શેર કરીએ. બરાબર, આજનું શું કામકાજ છે? બરાબર, આજે જો વરસાદ ચાલુ હે ઝરમર ઝરમર સિદ્ધપુરમાં. બરાબર, આજે વરસાદ ચાલુ હોય સિદ્ધપુરમાં. આ બાજુ પણ જો અંધાર્યું હોય અને આ બાજુ પણ જબરજસ્ત અંધાર્યું હોય. આજ મોસમ જબરજસ્ત છે અને થોડું પાણી પાણી પડ્યું હજી તો. સવારે વરસાદ ચાલુ હતો એટલે હજી પાણી પડ્યું હોય. દોસ્તો, આજનું મોસમ જબરજસ્ત છે. આજે કોમ કરવાનું હોય, લગભગ કોમે જવાનું થાય, ન થવા ના જવાનું થાય, કોઈ નક્કી નહીં, કેમ કે આજનો વરસાદ ચાલુ છે. બરાબર, એટલે જુઓ તમને નજારો બતાવીએ કેવો છે, સુંદર છે ને. કાળું ભમ્મર કર્યું વાદળું, અમુક થોડું થોડું ધોળું છે, કાળું છે. હે ડબલે જઈ જઈને આવે છે ને. દોસ્તો, આ ટોકા ઉપર ચડીને આપણે વીડિયો બનાવવાનો હોય, પણ બ્લોગ બનાવવાનો હોય, પણ હવે કોઈ ટાઈમ મળે એવો નહીં છે, એટલે કોઈ નક્કી નહીં. બરાબર, હા, એક મિનિટ. દોસ્તો, આજે પણ વાડી જબરજસ્ત થઈ છે. ઘરનું કોમ તમામ કોમ થઈ ગયું અને જો વાસણ બાસણ બધું વળી ગયું, કમ્પ્લીટ ઓકે થઈ ગયું હે. અને ખીલા બીલા વળી ગયા. બરાબર. હવે આપણે જોતા હતા કંકોડો. કંકોડો તો હમણાં વેણી લીધો હું, એટલે હમણાં તો નહીં આવ્યા હોય. એટલે કંકોડોની થશે થોડી ફેર આવશે એમ તો. જેને ખાવો હોય એને દોસ્તો કોમેન્ટ કરજો, અમે મોકલાવશું. જો કે અમારે કંકોડો છે એટલે મોકલાવશું, વધુ નહીં. જુઓ છે, આ વળી ગયું, આ વળી ગયું. નેના હજી નેના છે દોસ્તો, મોટા થશે તો જરૂર અમને કોમેન્ટ કરજો દોસ્તો કંકોડાની, તો અમે કંકોડા છે ને મોકલાવશું. આ જુઓ, હેલ એક આવ્યો મોટું, બરાબર, પેલું, બરાબર.
જરૂરથી દોસ્તો મોકલાવજો, ખાલી કોમેન્ટ કરજો. કંકોડાનું અમે ખાઈશું, તમને ખવડાવીશું દોસ્તો, બરાબર? ખવડાવવાની ના જ છે નહીં. આજે ગાયો ઓછી ઓછી નહીં છે જ નહીં, એક જ છે. બરાબર. જોજે ભાઈ, મારે નહીં. દોસ્તો, આજે કોમે જવાનું થશે. હું જ વિચારમાં ગૂંચવાઈ ગયો, કેમ કે કોમે જવાનું થાય એવું લાગતું નહીં છે કે મોસમ જ એવો વરસાદનો ફૂલ. બે દાડા કોરું કાઢ્યું, કોમ ચાલુ હતું, પણ આજે કોરું નહીં કાઢ્યું. આજે તો બધું ડખળ બખળ થઈ ગયું, એટલે આજે કોઈ લાગતું નહીં દોસ્તો. એટલે આજે હે ને કોમે જવાશે તો વિડીયો જરૂરથી આવશે, નહીં જવાય તો નહીં આવે દોસ્તો. બસ આટલું જ કહીએ. હાલ આપણો વિડીયો હોય ને બ્લોગ આટલો મૂકી દઈએ, તમે જુઓ, પદના બીજો આવશે દોસ્તો. પછી કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહી ગયું, કન્ટિન્યુ બ્લોગ ચાલુ રહી. તો દોસ્તો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને આપણા બ્લોગને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો mast Digital vlog.